એ કોણ ફોન આવ્યો? નવો નંબર હારો કોણ હશે? એને ઉપાડવા જ દે. હલો, કોણ બોલો?
હલો, નમસ્તે સર.
કોણ બોલો? નમસ્તે.
હું બેંકમાંથી બોલું છું, જે તમે લોન લીધી હતી એ.
હા, એવું
હા, એટલે તમારો હપ્તો બાઉન્સ થયો છે, એટલે ભરવાનો નહીં.
કઈ બાઉન્સ થયો હે હપ્તો? અમારા હપ્તા દર વખતે કમ્પ્લીટ જ ભરાય છે.
બાઉન્સ થયો એમને એમ થોડો મેં ફોન માર્યો છે. તમારું લિસ્ટમાં નામ હશે ત્યારે જ મેં ફોન માર્યો છે ને તમને.
ના ના સાહેબ, એવું ના હોય.
ના, શું હોય, હપ્તો તમારો બાકી છે એટલે ભરી દેજો, નકર પેનલ્ટી ચડશે, બરાબર, આ મહિના લગીન.
સારું સારું, ભરી જાઓ હેડો.
કોને ફોન આયા કરે હે?
તાર બાપાનો ફોન આયા કરે હે.
મારા બાપુ શું તમને થોડો ફોન મારે?
તાર શું કરવા પંચાયત કરવા વચ્ચે ચેનની?
એ બધું મને નહીં ખબર. પેલું માટું લેતા આવો, મારે પેલું લેપવું હે.
હવે અત્યારે આમ ચોહી માટું લાવવાનું વેરા વગરનું?
એ બધું હું ના જાણું, પછી નવરાત્રી આવી જશે.
તો નવરાત્રી આવે તો આવે વરી.
એ બધું મારે કશું ખબર નહીં, તમે માટું લેતા આવો.
હારું લેપવાનું જ થઈ ગયું છે, નવરાત્રી આવી ગઈ છે, માટુંનું તો કંઈક કરવું જ પડશે. હા, હાડુના આગળ પેલો કૂવો ખોદ્યો છે ને, એમ માટું હશે, લઈને એ જ ભર લાવું. ટેમ્પી વાળાને પેલા પૂછવું પડશે ને. હારું, કોઈ ફોન મારવા દે. મંગાભાઈ બોલો,
હા, બોલો.
આપણે માટું લાવવાનું છે ખેતરમાં હે.
માટું ખેતરમાં જ લાવવાનું હોય.
હા ભાઈ, એ તો ખબર હે, પણ કેટલું થશે ભાડું?
કિલોમીટર કેટલા થાય કોને?
40-50 કિલોમીટર થતું છે.
50 આવવા જવાનું 100 કિલોમીટર થાય, બરાબર? એટલે 1200 રૂપિયા થશે ભાડું.
આ 1200 રૂપિયા થતા હશે. પે ગબાભાઈ તો 250 રૂપિયામાં લઈ જાય.
છત્રીસો
પણ 250 રૂપિયા થાય હે.
ખબર ના પડે. ના હોતા જાય પેલા અહીં 2 કિલોમીટર જઈને તો એ 200 રૂપિયા આલે.
આ બે વાર તો રિક્ષા લઈને જઈને આવ્યો હું, 250 250 રૂપિયામાં તો જઈને આવ્યો હું.
રિક્ષામાં ખાલી મોણા જ બે, અમે સામાન નહીં મેળવાનો, માટું કરવાનું, મોણા થોડા બેહાડવાના ટેમ્પી.
આ તોય પણ થોડુંક આગુ પાછું કરજો ને હેડો.
આગુ પાછું એટલે 1000 રૂપિયા લઈ લેશું છેલ્લા, બરાબર?
જો પાછું ફરતી એવું ને એવું.
હા, તો તને મળે ને બીજો ટેમ્પી વાળો સસ્તા અઢીસોમાં આવે એવો તો લઈ લેજે જા.
આ તમે ઘરના થઈને આવું કરો હો.
એ ઘરના થઈને એવું ના હોય કે હાથ હાલે તો અંગરી હાથ હાથમાં ના લઈ લેવાનો.
સારું હેડો, 800 હાલ દે સમજીને.
ના ના, 800 નહીં થાય.
હાર તા 1000 આલી.
સારું.
આ હારા ઘરના ઘરના માણસ થઈને જો ને છેદરા જેટલા બધા. હારું હે, હું માટું લેવા જાઉં છું.
જવું જ પડશે ને, લેપન નહીં.
હારું સપનું બહુ ખતરનાક આવ્યું હા. અભી નહીં, એક તો કામ ધંધો ચાલતો નહીં, કશું મજૂરી અંગે કોઈ પૈસા માગવા આવે એવું લાગે, એવું જ સપનું આવ્યું. મને હેડવા દે ગામમાં છે ગયો.
<laughs> એ મગનભાઈ,
એ આવ્યો આવ્યો, કોક કાર્ડ મૂકો. હા, પૈસા માગવા એવું જ લાગે.
કઈ હેડ્યા?
એટલે ભાઈ ગામમાં જતો હતો.
અરે ભાઈ, ગોમમાં નહીં જવાનું, કોમ હે એક તમારું.
પૈસા જો, પૈસા તો હે જ નહીં હો, તું પૈસા તો માગ.
એટલે પૈસા નહીં જોતા, માટીનું કોમ લઈને આવ્યો હું.
અરે ભાઈ કોમ લઈને આવો આવો, બેહો, લાવ ચા બાની કરીએ આપણે, ચા બા નહીં ખાઈએ.
તો મારે નહીં પીવી, મારે મોડું થાય હે.
મોડું થાય એમ?
હવે
હા, તો બેહો ચા પણ. બોલો કામ.
આપણે માટી ભરવાની હે,
માટી ભરે નહીં ભરવાની?
હાડું આગળ જવાનું હે માટી ભરવા આપણે.
તમારે હાડું તો એમ ને?
હવે
તે શું ભરલાવાનું?
ટેમ્પો ભરલાવાનો હે મોટો.
મોટો ટેમ્પો આજે તો સારું હેરો ને આયા હું ક્યાં કરાવીએ
હવે માં છેડામાં આવી જાય ને એવું કરો તમે.
તમારા છેડા. મારું એક કામ કરું, મારા ફોનો ખેતરમાં ચાર વાળા જો એને લઈને આવો તમારા છેડા.
હારું હાર, તો હું પોકું આગળ હો.
હા, તમે જાઓ, હું આવ્યો.
અડધો કલાક થયા, મગનભાઈને હજુ નહીં દેખાતા. આયા આયા.
કેવું ભાઈ?
હવે અડધો કલાક થયો, તમે દેખાતા નહીં.
અરે ભાઈ, આ ભોનો જ મળતો જ નતો, ખેતરમાં ચોક હોય જોયું ચો નહીં. હા, જો હા ભાઈ, ટેમ્પો તમે કહેતા હજુ આવ્યો નહીં.
ઉભા રહો ને, ટેમ્પા વાળાને ફોન મારું.
હા, તો વેલો ફોનમાં આવ્યો પછી મોડું થશે. આ તો વહરાદે પડે, કયું નક્કી ના કહેવાય.
હલો મંગાભાઈ, આવી જાઓ હેડો એ છેડાનમાં. હા હા, આવા આવા હો.
હા,
હા, આવ્યો જો ટેમ્પો.
અરે આ ટેમ્પો, આ ટેમ્પો કહેવાય, આ ટેમ્પી કહેવાય. આ ટેમ્પો તો હું ભરતો જ નહીં.
ટેમ્પો જ છે ને આ.
ના ભાઈ, આ ટેમ્પી તો ભરું તો હું જાઉં ઘેર.
ઊભા રહો ઉભા રહો, આ ટેમ્પો મારે.
બે લે ઓય, વાતો કર્યા કે બે જણ હેડો, મારે બીજી વર્ધી ના હોય.
શું લે વાતો કરે? અરે આ ભંગા ટેમ્પો ઠંગાજુ, આ તો ભાઈ ભરો જ નહીં. હું તો આ ઘેર હેલ્યા પણ
આ શું બોલે? મારે એક તો 200 રૂપિયા ઓછા લેવાના, આવું બધું વાપરવાનું. હું પાછળ આવું ના, હું પાછળ જાઉં છું.
ઉભા રહો ઉભા રહો, હું શાંતિથી વાત કરું, તમે ઉભા રહો અહીંયા આગળ, ઉભા રહો, હું આવું.
વેલો હેને.
ઉભા રહો મગનભાઈ, મગનભાઈ, ઓ મગનભાઈ ઉભા રહો. સમજો યાર, એમ વધારે માટું નહીં ભરવાનું, થોડુંક જ ભરવાનું હે.
અરે ભાઈ, તમે સમજો, મેં ટેમ્પી તો હું ભરતો જ નહીં. એના વાનું ટેમ્પુ કોઈ દાન ના ભરું.
આ મારા ખાતર ભર દો ને યાર.
હવે તમે કહો ત્યારે વાત કર, પછી એમ કહેજો પછી.
એ મોડું થાય ઓય, મારે બીજી વર્ધી છે. લે ઉતર લે, ઓ ઉતર ઉતર હે.
જાઓ તો હેડો. હા, જો છગનભાઈ, ના ભરવું જ નહીં તાર ટેમ્પુ.
તે જોયું હે પેલા કઈ જવાનું એમ? પાછળ બે લે, બે જણા પાછળ બેહો. બે જા પાછળ
બેહો બેહો
એને ભણા હેડ.
બે, પાછળ બેહો, પાછળ
ભાઈ, ભાઈ બેસી જાઓ, પાછળ બેસી જાઓ, ઉભા રહો, હું આગળ બેસી જાઉં. તમે જોયું નહીં એટલે એવા કે. હે
આ બાજુ ઉતરો, આ બાજુ ઉતરો.
મંગાભાઈ પગ લેજો એ બાજુ.
એટલે ભાઈ હાથ લો ને યાર, અહીં આગળ ફાવતું નહીં. એક તો આગળ 50 50 કઈ 60 કિલોમીટર લઈને આવ્યા તો
હા ભાઈ, આઈ ગયું કેને જ છે.
50 તો ચાલુ થઈ ગયું, હજુ આવ્યું નહીં આ.
એ આઈ ગયું જો, એ દેખાય ને તે જો. આ આઈ ગયું જો.
એ તારે તો ટેમ્પો આવડે હે, બેવા તો ફટોફટ રહી ગયો.
તે પડતો પડતો રહી જાય. મારા તારે આયા તમે અમને લીધે આયા.
એ ભાઈ વાત કહી દો હો,
માટું મારું નહીં ભરવાનું, મન નહીં કહેવાનું કશી.
આપા આવો તમે એક વાત.
એક તો 1000 રૂપિયામાં આવવાનું,
તમે રહેવા દો યાર, અભી જતો રહેશે તો મારે ઉપાધ્ય થશે.
એ જતો રહે મારે શું?
તમે યાર મારે માટું આટલું કરી આલો ને યાર.
હા, તમારા લીધે મને તો ભમાવું.
હારું હારું, હેડો ભરી દઈએ.
લે બધી વાતો મેં તો માટું ભરાઈ રાખો, બીજી વર્તી છે ભાઈ.
કાકા, શું જોજો કરો? આ ખેતરમાં શું ખાઈ જવાનું તમારું?
અલ્યા, મને પૂછ્યા વગર તો મેં કૂતરું નહીં બેસતું.
કાકા, ટેમ્પો આવ્યું કોકનું. આ ટેમ્પો કોનું છે?
ટેમ્પો ના આવે. અલ્યા ઓવે લે, આ ટેમ્પો કોનું આવ્યું લ્યા? આપણે પૂછ્યા વગર કોણ લઈને આવ્યો છે? હેડ.
એ મગનભાઈ, પાવડાને લાયા નહીં તમે?
ભાઈ બધું મારામાં ના આવે, તમે માથું ભરો એ બધું તો ટેમ્પા વાળા ના આવે. હું તો આ હેડે ઘેર.
એ ભાઈ મારામાં આવે એટલે હે
એ ઉભા રહો, ઉભા રહો મગનભાઈ.
હા,
એક તો 200 રૂપિયા ઓછા લેવાના અને પાવડા હું માર લાવવાના.
તે મારે તો 200 રૂપિયા ઓછા રહેવાનો.
તું મન શું લ્યા કોઈ એને કે ને
એ મગનભાઈ, તમે શું કરો વળવા બાટકી પડો હેન જોડે? એ અભી જતો રહેશે ફરતી.
એટલે ભાઈ તે જતો હોય તો હું શું કરું?
આ ઉભા રહો, સેટિંગ કરીએ આપણે, હાડું જોડે હશે પાછો.
હા, તમારે હાડુભાઈ તો દેખાતા નહીં કરે.
ઉભા રહો ને, હું ફારું હોય પા.
અલે, આ તો મારો હાડુ આવ્યો.
લે, લે, શું કરો હું લે?
તમને.
તા બાન ઉંમર ન થશે હો.
અલ્યા અલે, જય શ્રી કૃષ્ણ.
કેવું હાડું? જય શ્રી કૃષ્ણ.
એકલા જ આયા?
ના ના, હું બધા લઈને આવ્યો હું.
અરે મગનભાઈ, આવો ને, આવો આવો. તમે જ મહેમાન કહેવાય, આવતા જ નહીં.
એટલે ચંદભાઈ, કેવું ચાલે બધું કામ?
આવો. બાજુ રેડી.
એ હાડું રહેવા દો ને, એ બધું મળવાનું જવું હેડો. કોયદા પેલું પાવડો ને પેલે લેતા આવો તગારું.
સગાનો પાવડો જોઈતો હતો એવું કોને?
હવે
ઉભા રહે, જા લે, લેતા લ્યા.
હેડો ઓય, તું કોમ હે પતાવો, વહેલું કરવા હેડો, મારે જવું છે.
ઓ
હવે આઈએ આઈએ.
અરે ભાઈ સગનભાઈ
ભાઈ, આવો આવો આવો, તમે આવો ને.
હેડો, વાત ના કરશો, ટાઈમ નહીં આપણી જોડે.
તમે મહેમાન જેવા આયા, મળો જ ખરા.
મળવા જેવું રાખ્યું આ બે જણાએ.
આ છગન ભાઈ કહી લો, હા, હું હેડે આપી
જલ્દી જા.
ઊભા રહો, તમે ઊભા રહો યાર, તમે શું કરવા બોલ બોલ કરો કાનમાં?
કમાય આપી.
એક તો 200 રૂપિયા ઓછા લેવાના, પણ અહીંયા આગળ આ બધું વાપરવાનું માર.
હારું હારું, ઊભા રહો ને યાર, પેલું તગારો પાડો લેવા ગયો.
તમને બસે ઓછા આલે અને ચાર વાર કહી દીધું તો લગીન તો કેવો માણસ
હવે આપણે ઓછા પૈસા લાવવાના એટલે આવું ખબર પડે.
હાલે તગારો પાવડો હાલે.
લાવ બીજો પાવડો લાવ.
લે હેડો, લઈને ચાલુ કરી દો તો હેડો.
ભણા રે.
આ પાવડો લાવ બીજો.
ના ના, બીજો પાવડો નહીં જોઈતો.
ઓ ભણા, ઓ આવે એ
હેડો, વહેલું કરો, હેડો હેડો.
અહીંયા ટેમ્પો પાછી આવ.
તું ઉપર હેડો, હું આવું છું ટેમ્પો.
અરે લાઈના હે પણ હોય
આપણું તગારો પાવડો તો આ મારો હડો લઈ ગયો તારો માહલો, પણ શું કરતો હશે વયો?
એ તો મને શું ખબર?
તો તે હાલી શું કરવા પણ?
તમે કહ્યું એટલે આલી મેં તો.
એટલે હું તો કહું પણ તાર હાલ લેવાનું હોય. કદાચ આપણે પાછળ આ બધું નાખ્યું છે, ગામમાં અહીં લાઈન માટું ભર્યું છે, એ બધું ભરી જશે દેવાયો.
તો મારા માથે તોડું?
પણ આપણે જઈને જોઈએ જ ખરા હવે શું કરે હે.
હા, હેડો તાર.
એ 2 ટકા રે ઓ આ ડોયલા મુરાન જેમ શું બેહી રે ભાઈ? ટેમ્પારામ બોલે 2 ટકા ભરી દીધો મેં, હજુ ના જા મુંબઈ.
એ મંગા, આ શું ટોપલાની જેમ ઊભો થઈ રહ્યો? આઈને હે લાવા દે અહીં આગળ, લાવી દે અહીં આગળ ટેમ્પો.
તમે પોતા આવું છું.
એ કેટલી વાર હે પયા?
અહીં આવે જો ને યાર. મગનભાઈ,
હા ભાઈ, નાખવા લાગો પણ ટકારું
મારે નાખવાનું હતું છે, તમે પૈસા નહીં આપવાના મારે?
તો તમારું માટું નહીં.
એટલે કાકા, આ ડ્રાઈવરે ટેમ્પો કેટલું આગું મેલ્યું યાર.
એને કશું કહેતા નહીં, ઉભા મારે ભમાવો પછી. એ હવે ઉતરને આવીશું બે ભાઈ, પાછું નહીં ખોલ્યું ટેમ્પો ને ચો ઊભું રાખ્યું છે ખાડામાં.
એ બધું મારા ના આવે. અગર આ માટું નહીં દબાયેલું એટલે અગર પહેરી જાય એટલે નહીં ઉભરા રાખો, ઉભરા રાખો. પાટી બાટી તમારે ખોલો તો ખોલો, મારા ના આવે બધું, જાવ હેડો.
એ બધું મારા મહિના હું તો આ રહ્યો.
મગનભાઈ, ઉભા રહો યાર, તમે શું બડબડ કરો છો?
એક તો આ ચકરી મોણાને ચો સુધી લાયા?
એની જોડે જતો રહેશે.
હે પણ આ ટેમ્પારો કેવો હે? હવે લાયા છે લે, ટેમ્પુ ટેમ્પુ ના મળ્યું
આ અમને છે તમને ગામનો કોઈ બીજું મળ્યું જ નહીં. આ ચકરી જેવા મારા આ ગોડા હોય એવા લાગે.
તો મને કે
આ કોઈ મળતું નતું અમારે એટલે શું કરવું?
એક ગોળા જેવો દેખાય મને.
હા હા, ભરવાનો જ ભરવાનો, કહું હેડું ભાઈ.
મગનભાઈ, તો હું આવું હો કે પાણી લેતા આવો તમારા હાથે.
હા હા, પાણી વાણી લેતા આવો તમે. એ ભોણા હમું નાખ ને.
ઓ ભાઈ, હરખું નાખ ભાઈ, પેલ નહીં નહીં મેલ્યું બેન ટેમ્પો હરખું.
એ તું ઓયા છે, તું લઈ આ સીધો સીધો.
ભાઈ પડતી હોય થાય ચકરી.
અરે ભમાય હો,
માટું ભરતો શીખો, પછી ભગવાન શીખો પેલા.
તું તાર ટેમ્પુ હમું કરે પેલા.
કમ્પ્લીટ જ છે, તમે નહીં બરાબર.
તારું ઠગાજુ ટેમ્પુ તારું એ પેલા લીધે છગના લીધે, નકર તો આવું નહીં તને ટેમ્પુ ભરવા તો.
તો અહીં જો કઈ મોજી લાયા.
આ તોય ઠગા ટેમ્પો વાળો આવ્યો. એ ભણા નાચે હે.
લે, આ શું કરો લે?
અરે દેખાતું નહીં, માથું ભરાવો.
કોને પૂછીને માટું ભરેલા તું?
અરે તાન શું પૂછવાનું? એ તો મજૂરિયા મોના.
તાન શું પૂછવાનું એટલે?
તાન શું પૂછવાનું તે તાન શું પૂછવાનું? તા મજૂરિયા મોના, તું પૈસા આલો તારું હોય ભરી આલો.
મજૂરિયા મોણા એટલે તું આ ટેમ્પો ચોહી લઈને આવ્યો ને આ માટું કોનું ભરાશું એ તને ખબર?
અરે ટેમ્પો તો મારું હેડ નહીં, હું તો કઈ માથું ભરવા આવ્યો.
માટું ભરવા આવ્યો એટલે પણ કોને પૂછીને તું આવ્યો?
અરે કોને પૂછવાનું યાર શું? તું પૈસા આલો તારું હોય ભરી આલો. લાય ભરી આલો, લાય પૈસા.
મારે ચો ભરાવાનું તું? મેં ભરાઈને તો નાખ્યું છે અહીં.
તો ત્યાં ભરાઈ નાખ્યું, તું શું કરું?
આ બધું લઈ લે, લે અહીં.
અલે મેને આપે માથું ભરવાનું હે. લાય પાવડો.
તું આમાય માટું ભરવાનું એટલે કોને પૂછીને તું આવ્યો તું માટું ભરવાનું?
બોલ. અલે આ તો હાડતા હાડું લઈને આવે એટલે માથું ભરવા આવે એમ તો કહો.
માં હાડું જોજો
એ મને શી ખબર શું આમ
ચો ગયો એવો એને બોલાય લાય તું.
એ મને શી ખબર? તું શું ને તાર હાડું જોને હાલે લેતા એને ફોન આપે પાવડો ને તાર ગામ આપણે માથું.
લે શું થયું? હમણાં કેમ લે?
ઓય ઓય, આવડો તગરણા,
શું થયું?
તમ કોને પૂછીને ભાઈ આ માટું ભરાવો છો?
પૂછવાનું શું એમ? હમણાં હળું થયું ને તમે એટલે એમાં પૂછવાનું હોતું છે હગમ.
એટલે હાડું બાડું બધી બરોબર વાત, પણ આ માટું નહીં ભરવાનું.
કમ
માટું માર જરૂર છે એટલે જ રાખ્યું છે.
પણ થોડુંક તો ભરી જવા દો.
ના ના, આ ભર્યું એટલું લઈ જાઓ, બાકી પછી કોઈ દાડ આવતા નહીં આગળ માટું બાટું ભરવા, બરોબર?
હારું હારું, તો આવું આ તો જોયું ને.
શું કરવાનું ભાઈ, ભરવાનું છે કે હેડવાનું છે?
એ જાણે તું અહીં જતો હોય તો ટેમ્પો લઈને.
આ હેડવાનું જ ને જોયું ને.
આ મેં વન પેલા તમે છેડે જોયો ને તને મને ખબર હતી કે આ ગોડો છે એમ.
અરે આ ટેમ્પો જોયું ને તો હું ના જ કહેતો કે આવું જ નહીં એમાં ટેમ્પો ભરાય, એટલે હું ના કહેતો કે નાનું ટેમ્પો તો હું ભરતો જ નહીં.
એટલે તમે વર્ષો ને યાર મગનભાઈ રહેવા દો.
પૈસા લાવો હેડો ભાડું.
તું પેલા મારા પૈસા આલ.
હું શું તોડવા આલું આવે આમ કે ના હાલે એવું?
એ તું હાલવા કાઢી હાલવાના.
પૈસા પૈસા
તમે બધા જોવા જઈને નક્કી કરવું હોય તો જઈને કરો. અહીંયા આગળ મારા ખેતરમાં વળવા જ જોઈએ નહીં તમારે. આગળ નીકળો હેડો.
એક કામ કર, તું આમાં પૈસા દે, મજૂરી આમ હેડી.
એટલે અમે હેડીએ.
પણ હું છો ને પૈસા હું લાયો તમે?
તા તું બોલે
તો તમે બોલશો ને,
લે તમે
હેડ નહીં વચ્ચે,
શાંતિ ઊભા રહો.
બધા વર્ષો ને ઉભા રહો.
તું બોલે નહીં.
જો મંગાભાઈ, મગનભાઈ, તમને એક વાત કહી દઉં, માટું જો લાવી દેવાનું, વેચાતું લાવવાનું, ચોરી કરીને લાવવાનું, પણ હગન તો કોઈ દાડો માટું લેવા નહીં જવાનું.
હા બોલો, હા બોલો બોલો.
તમે હલવાયા, હવે હલવાનું હલવાયા.
અમે કશું હલવાય નહીં, અમને તો ભાડું મળવાનું જ છે.
હા મારે મજૂરી પૈસા જોઈએ, લાવો હેડો.
તમે બધી વાત મેલો, હલવાયા બલવાયા જે થયું એ, તમે અહીં નીકળો હેડો.
હા તું પૈસા આલ દે તો અમને દે.
હારો હેડો હેડો હેડો, હું આપી દે પૈસા, હેડો બધો લઈ લો.
તમે બેસી જાઓ, હેડો. લે ભાઈ, તું પાસે બેસ જા હેડ, તે પાટી વાંખી બેસ જા, તે પાટી વાંખી બેસ જા હેડ.
આગો હેડ અરે વાળું એટલે જ ટેમ્પો લઈને આવ્યો. હા દાદા પાછી વાત તું આ બેઠો.